મિત્રો, આ સ્ટોરી સાંભળશો તો ખરેખર તમારા બધા જ લોકોના હોશ ઉડી જશે. મારા પપ્પાના દોસ્ત ચંપક અંકલની એક જ દીકરી હતી, અમૃતા. અંકલને કોઈ પણ દીકરો ન હતો અને તેની પાસે ઘણી જ બધી જમીન અને જાયદાદ હતી. અને મિત્રો, તેમના ઘરવાળાઓએ જાયદાદના લાલચમાં મારા લગ્ન અમૃતા સાથે કરી દીધા હતા. મને તો ઈશા પસંદ હતી અને મેં ઘણી જ વાર મમ્મી પપ્પા સામે ઘણી જ વાર હાથ જોડીને વિનંતી કરી હતી કે અમૃતા સાથે લગ્ન ન કરાવો, પણ મારી તો કોઈ જ વાતનું અસર જ ન થઈ. મા કહેતી હતી, અમૃતા ઈશ્વરની દેન છે, તેની જાયદાદ આપણને મળશે. તો પપ્પાએ પણ માની લીધું હતું. આખરે લગ્ન થઈ ગયા હતા અને ત્યાર પછી એવું થયું મિત્રો, તે તમે સાંભળશો તો ખરેખર તમારા બધા લોકોના હોશ ઉડી જશે. લગ્નના દિવસે મારા ચહેરા પર ખુશી ન હતી, પણ બધું જ કિસ્મત ઉપર છોડી દીધું. અમૃતા પહેલી વાર મારી સામે આવી ત્યારે સાદા સલવાર કમીજમાં હતી. ચહેરા પર શરમ, આંખોમાં ડર અને નમી. લગ્ન પછીના દિવસોમાં મેં તેમની સાથે સારો વ્યવહાર કરવાની કોશિશ કરી હતી, પરંતુ મિત્રો, તે માસૂમ હતી, દુનિયાની ચાલાકીઓથી અજાણ હતી અને મારી પસંદગીનું ખાવાનું પણ બનાવતી હતી, મારો ખ્યાલ રાખતી હતી. શરૂઆતના દિવસોમાં તો મિત્રો સારા ગયા હતા અને તેની માસુમિયત મને પ્યારી લાગતી હતી, પણ મિત્રો, સમય જતાં જતાં મારા મનમાં અજીબ બેચેની વધવા લાગી હતી અને તેની સાદગી જે પહેલાં મારે સારી લાગતી હતી એ હવે મને ચૂભવા લાગી હતી. તે દરેક વાતમાં મારી પર પરવાનગી માંગતી અને દરેક નિર્ણય મારા પર જ છોડી દેતી હતી. અને મિત્રો, તેનો નરમ સંભાળ મને કમજોરી લાગવા લાગ્યો હતો અને હું ઈચ્છતો હતો કે તે ક્યારેક ક્યારેક પોતાની વાત મનાવે અને જીદ પણ કરે, પણ તે તો મારું કહેવું માનવાવાળી ન જન્મી હોય એવું વર્તતી હતી, એટલે કે એવો સ્વભાવ કરતી હતી. એ પણ તેમની વિરુદ્ધ બોલવાનું શરૂ કર્યું. મારી મા કહેતી હતી, આ છોકરી સારી છે, પણ બિલકુલ બેકાર હતી, ન બોલે કે ન સમજે. અને મિત્રો, ગામવાળી બહેનો કહેતી હતી, અમૃતા તો ગૂંગી લાગે છે. હું ચૂપચાપ સાંભળતો રહેતો હતો અને મારી ખામોશીએ બધાને એવો વિશ્વાસ આપી દીધો કે હું પણ તેમની વિરુદ્ધ છું. અને મિત્રો, એક દિવસ ફોન આવ્યો હતો કે અંકલની તબિયત ખૂબ જ ખરાબ છે અને અમૃતા અત્યારે રડવા લાગી હતી. મેં તેને ગળે લગાડીને સાંત્વના આપી હતી અને અમે થોડી જ વાર પછી તરત જ અંકલના ઘરે પહોંચ્યા, પણ મિત્રો, ત્યારે તેમનું અવસાન થઈ ચૂક્યું હતું. અમૃતા દહાડા મારીને રડવા લાગી હતી. મિત્રો, હું તેના દુઃખને મહેસૂસ કરી રહ્યો હતો પણ કહી શકતો ન હતો. અને મિત્રો, અંકલના અવસાન પછી તો અમૃતા ઘરેને ભાડા આપીને અમારી સાથે રહેવા માટે આવી હતી અને હું તેમનું મન બહેલાવવાની કોશિશ કરતો હતો, કારણ કે મિત્રો, એક વ્યક્તિ વયું જાય ને એ તો પછી એનું દુઃખ મને ખબર છે યાર. જાયદાદના કાગળો આવ્યા ત્યારે માના ચહેરા પર ખુશી હતી કે તે કહેતા હતા, અમૃતા હવે આપણી છે, જમીન પણ આપણી થઈ જશે. મને સમજાઈ ગયું હતું કે માએ જાયદાદ માટે જ લગ્ન કરાવ્યા હતા અને અંકલને પણ પીઠી મીઠી મીઠી વાતોમાં ફસાવ્યા હતા. પણ મિત્રો, વસિયતમાં લખ્યું હતું કે અમૃતા મારા મૃત્યુ પછી પચીસ વર્ષ પહેલાં જાયદાદ કોઈને આપી શકે નહીં. અને મિત્રો, આ સાંભળીને માનો રંગ ઉડી ગયો હતો, તેમનો વ્યવહાર બદલાઈ ગયો હતો અને હવે દરેક વાત પર તાણા દાટ અમૃતા ચૂપચાપ સહન કરતી હતી અને હું જોતો રહેતો હતો, પણ મિત્રો, કંઈ કહેતો ન હતો અને કદાચ હું પણ તેમની જેમ બની ગયો હતો. અમૃતાની ઉંમર બાવીસ વર્ષની થઈ ગઈ. અમારી એક દીકરી હતી અને દીકરી થતાં જ માએ તેની સાથે નવી દુશ્મની શરૂ કરી. તાણા આપતા કે તે દીકરીને જન્મ આપી, કાશ દીકરો આપત તો સહારો તો બનત. અને મિત્રો, ત્યારે અમૃતા ખૂબ જ દુઃખી થતી પણ ચૂપ રહેતી. હું તેનાથી દૂર થયો હતો થઈ ગયો હતો. બહારથી ખાઈને આવતો તે મારી રાહ જોતી અને હું મોડો આવતો અને ઘરમાં ઝઘડા વધ્યા અને મા કહેતી હતી, આ છોકરી બોજ છે. મિત્રો, એક દિવસ સવારે અમૃતા નાસ્તો બનાવી રહી હતી ત્યારે મા આવી અને બિનજરૂરી ચીડાઈ કરવા લાગી હતી. મેં પણ માનો સાથ આપ્યો હતો અને ચીડી ઉઠ્યો હતો. મિત્રો, ત્યારે અમૃતા તે આંસુ ભરી આંખે ઊભી રહી હતી અને ત્યાર પછી તો ઝઘડા રોજ થવા લાગ્યા હતા અને દરરોજ ઝઘડા થતા હતા. હવે અમૃતા પણ બદલાઈ ગઈ અને મિત્રો, ખામોશ ઘરના કામમાં ડૂબેલી મા અને તેને ત્રાસ આપતી હતી. ખોરાક પણ ઓછો અને કપડાં છુપાવી દેવા એવા કામ કરી રહી હતી. એક દિવસ માએ કહ્યું કે હવે આને ઘરમાંથી કાઢી મૂકો, નહીંતર તમારી દીકરી પણ એવી જ થઈ જશે. મિત્રો, મારી ધીરજ ખૂટી ગઈ અને મિત્રો, હું જ્યારે રાત્રે આવ્યો અને કહ્યું હતું સવારે તું જતી રહેજે અહીંયાથી, ત્યારે તેણે કહ્યું હતું કે હું દીકરીને લઈને જઈશ. મેં ગુસ્સે કર્યો અને મિત્રો, ગુસ્સે થઈને કહ્યું કે દીકરી અહીંયા જ રહેશે. તો ત્યાર પછી તેણે દીકરીને ચુંબન કરીને કહ્યું કે ભગવાન તમને બધા લોકોને અક્કલ આપે અને ચાલી ગઈ. અને મિત્રો, તે જતાં જ ઘરમાં સુકૂન લાગ્યું હતું, પણ મારું મન ખાલી થઈ ગયું હતું. હું કામ પર જતો અને મોડો આવતો હતો. દીકરીની જવાબદારી મારા પર જ હતી, પણ મિત્રો, હું તેને સમય કે પ્યાર ન આપી શક્યો અને મા શરૂઆતમાં જ સંભાળતા પણ પછી એ ત્રાસ આપવા લાગ્યા હતા. દીકરી રડે તો દાંટે અને મિત્રો મારે, અને હું બહારથી ખાઈને આવતો હતો અને ઘરમાં તો ગંદકી હતી અને હવે ખામોશી વધી રહી હતી. મિત્રો, દીકરી મેલા કપડામાં ઉલઝેલા વાળ હતા અને ડરેલી રહેતી હતી. અને મિત્રો, તે અમૃતાની જૂની વસ્તુઓ હતી એ બધી પકડીને સૂતી હતી. એક દિવસ તો જ્યારે હું કામથી વહેલો આવ્યો હતો ઘરે, તો ઘરમાં આવવા જ હતો અને મિત્રો, દરવાજો ખોલ્યો તો મા દીકરીને બુરી રીતે મારતા હતા અને તે અમૃતાનો ફોટો પકડીને માની પાસે જવાની જીદ કરી રહી હતી. અને મિત્રો, મા ખૂબ ચીડાઈ રહ્યા હતા, આને ગંદકી અમારી પાસે ફેંકી છે. મેં બધું જ ભૂલીને દીકરીને ઉઠાવી અને માનો હાથ રોક્યો અને ગુસ્સેથી ચીડાયો કે બસ કરો મા. મેં દીકરીને ગોદમાં લીધી હતી અને સીધા જ અમૃતાના ઘરે ગયો અને મિત્રો, દરવાજો ખોલ્યો હતો તો અમૃતા મારી સામે આવી. તેનો ચહેરો મુરઝાયેલો હતો અને આંખો નીચી ખાડા પડી ગયા હોય હતું એવું, પણ દીકરીને જોઈને તે દોડીને આવી હતી. તેને ગળે લગાવી, તેના આંસુ ન રોકાયા અને મિત્ર, હું ઊભો ઊભો જોતો રહ્યો હતો અને મારી જીભ પણ જામ થઈ ગઈ હતી. અને તે પળે મને લાગ્યું હતું કે આકાશ તૂટી પડ્યો. અમૃતાએ કંઈ ન કહ્યું, બસ દીકરીને ચૂપ કરતી રહી અને મને મારા અપરાધનો અહેસાસ થયો હતો. મિત્રો, મેં પત્ની કરતાં દીકરીના દિલને વધુ દુઃખી કર્યું હતું. અને જ્યારે હું પાછો ઘરે આવ્યો હતો તો મિત્રો, સુકૂન તો એકદમ મરી ચૂક્યું હતું અને મા ચૂપ હતા અને બહેનો નજર ચુરાવતી હતી મારાથી. અને મિત્રો, મેં રૂમમાં જઈને રૂમનો દરવાજો બંધ કર્યો અને અંદર તો એવી ખામોશી હતી કે વાત જ ન કરો યાર, સિંચોથી પણ વધુ ડર હતો. અને મેં અમૃતાને કાઢીને મિત્રો, માત્ર મારી પત્ની જ નહીં પરંતુ પોતાની આત્મા પણ મેં ખોઈ દીધી હતી. અને દીકરી હવે માની પાસે છે.
અને મિત્રો, હું તો એકલો હતો, ના માનો આશીર્વાદ હતો કે ના પત્નીનો પ્યાર, બસ પછતાવો અને રાત્રે મને જગાડતો હતો. લાલચ માણસને અંધ બનાવે છે. મિત્રો, દુનિયાદારી માટે સંબંધ કુરબાન કરો તો અંતે ખાલી હાથ રહે. દોલત તો ક્ષણિક છે, પણ સાચા રિશ્તાનો અહેસાસ એ અમર છે. અમૃતાએ દરેક જુલમ સહન કર્યા હતા, પણ મિત્રો, દીકરી માટે પાછી આવી હતી. તે પચીસ વર્ષની થઈ ત્યારે જાયદાદ મારા નામે કરવાનું કહી રહી હતી. મેં તેને ના પાડી અને તેની માફી જોઈતી હતી. તેણે મને માફ કરી દીધું અને મિત્રો, તેના ઘરે આવીને ખુશીથી રહેવા લાગી હતી. અને આ કહાની બતાવે છે કે લાલચમાં પ્યાર, ઇજ્જત કુરબાન કરો તો પછતાવા સિવાય કંઈ જ ન બચે. મિત્રો, સંબંધની બુનિયાદ વિશ્વાસ અને ત્યાગ પર હોવી જોઈએ અને લાલચ પર નહીં. તો દોસ્તો, આ કહાની તમને કેવી લાગી અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. જો તમારી સાથે આવું થાય તો તમે શું કરો? મિત્રો, આ પસંદ આવી હોય તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે. કાલે ફરી મળશું આના કરતાં પણ એક મસ્ત એવી સ્ટોરી સાથે, ત્યાં સુધી આવજો. મિત્રો, વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને તમને કહું તો માત્ર ને માત્ર મનોરંજન માટે બનાવવામાં આવે છે. તો મિત્રો, કોઈ પણ ધર્મ કે વ્યક્તિ કે જાતિ સાથે સંબંધ હોતો નથી. તો મિત્રો, મનોરંજનના હેતુથી જ વિડીયો જોજો, કોઈ પણ લોકોએ દિલ ઉપર ના લેવું. ઓકે, આવતીકાલે ફરી મળીશું નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો મિત્રો, ધન્યવાદ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.